દોઢસો મી જન્મ જયંતિએ ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના કંબોઈધામ ખાતે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરાઈ ધારાસભ્યની હાજરીમાં આદિવાસી વીરના યોગદાન ને બિરદાવાયું

સમારોહો આદિવાસી અધિકારો માટે જે સંઘર્ષ કર્યો તે આવનારી પેઢીઓ માટે પ્રેરણારૂપ છે આ પ્રસંગે મોટી સંખ્યામાં આસપાસના ગ્રામજનો આદિવાસી સમુદાયના લોકો ઉત્સાહભેર જોડાયા હતા આ પ્રકારના આયોજનથી જનજાતીય સમાજના ગૌરવ

ભગવાન ગુરુ ગોવિંદ ગોવિંદ ગુરુ ધામમાં પવિત્ર ધામમાં અહિયાં આવી અને મને ખૂબ આનંદ થયો છે આ સુંદર આયોજન મેં નરી નજરે જોયું છે અને મોટી સંખ્યામાં જનજાતીય ભાગ લીધો છે અને જે ઉત્સાહથી આખું આ ઉજવણી કરવામાં આવી છે એ માટે હું સ્થાનિક ધારાસભ્ય શ્રી ભૂપે મહેશભાઈ ભુરિયા અધિકારીઓ અને આયોજન માટે સૌ આયોજન સાથે સંકળાયેલા સૌનો ખુબ ખુબ અભિનંદન કરું છું